મૂંગા મોઢે સેવા કરી જનનાયક બનેલા ગુજરાતના મૂક સેવક રવિશંકર મહારાજની એકસો એકતાળીસમી જન્મજયંતિની ઉજવણી જન્મસ્થળ ખેડા તાલુકાના રઢુ ગામે કરવામાં આવી. ગ્રામજનોને ઊંચા મંચો પરથી આપવામાં આવેલા વચનો સરકાર અને ખેડાના નેતાઓ ભૂલી ગયા. ગ્રામજનો સ્વયં મૂંગા મોઢે જ પૂરા કરી પૂ મહારાજનું સન્માન વધાર્યું છે. જ્યારે સરકાર કોઈ કામગીરી ન કરી શકે અને નેતાઓ માત્ર ચૂંટણીમાં વચનો લાણી કરીને પાંચ વર્ષે પાછા વળીને નજર ન નાખે તેવા વચનો ન બોલ્યા હોત તો કોઈને વાંધો ન હોય, પરંતુ મૂકસેવકની પૂર્ણ કદની પ્રતિમા અને સ્મૃતિ ભવન બનાવવાની બૂમો પાડનાર મૂંગા રહ્યા હોત તો સારું તેવું આજે રઢુ ગામે જન્મસ્થળના કાર્યક્રમમાં સ્પષ્ટ રહ્યું હતું. બિલકુલ મૂંગા મોંએ કોઈ પણ જાતના શોર બકોર કર્યા સિવાય સમર્પણ સેવા ટ્રસ્ટના યુવાનો દ્વારા પાંચ ફૂટની મૂર્તિ અને સ્મૃતિ ભવન ઊભું કરી નાખ્યું. પૂજ્ય રવિશંકર મહારાજના નકશે કદમ મૂંગા મોઢે એકસો એકતાળીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી અને બોલકા ખેડાના નેતાઓના મોઢા ઉપર તાળા મારવાનું કામ કરી બતાવ્યું છે.
એકસો એકતાલીસમી જન્મ જયંતિના દિવસે રવિશંકર મહારાજનું જન્મસ્થળ અમારું ગામ, એમની સ્મૃતિ ભવનનું નિર્માણ થાય એવું ઘણા વર્ષોથી આ રડુ ગામના નાગરિકોની ખૂબ ઈચ્છા હતી. એ સ્મૃતિ ભવન બને એટલે અનેક પ્રયત્નો કરેલા ગામના આગેવાનોએ, ગામના નાગરિકોએ, અને આજે એમની જન્મ જયંતિના નિમિત્તે રડુ ગામના નાગરિકોના સહકારથી, આ ગામના સંતો મહંતોના આશીર્વાદથી આજે આ કાર્ય અમારું પૂર્ણ થયું છે. અને એ કાર્યના કારણે આ ગામની અંદર આજુબાજુના ગામોમાં પણ ખૂબ આજે આનંદ અને ઉત્સાહ છે. આ સ્મૃતિ નિર્માણ થયું તેમાં ગામના નાગરિકોનો પૂરેપૂરો સહકાર છે. ગામના જ નાગરિકોએ આ ફંડ ઊભું કર્યું, ગામના જ લોકોએ એને એ જગ્યાનું પણ નિર્માણ કર્યું અને આજે એ કાર્ય વર્ષો પછી અમારું પૂર્ણ થયું છે.
અને સૌ સાથે મળી અને ગામના સહયોગથી, ફક્ત ગ્રામજનોના સહયોગથી માત્ર પંદર દિવસની અંદર સૌના સહયોગથી આ કાર્ય અમે પરિપૂર્ણ કર્યું છે. અને પૂજ્ય દાદાની પ્રતિમાનું અનાવરણ આજ રોજ કરી અમે લાગણી, હર્ષની લાગણી અનુભવીએ છીએ.
નિખિલ ભટ્ટ, Divyang News, ખેડા.